જય માતાજી મિત્રો, ખેડૂતના હિતની વાત કરવા આવ્યો છું, ખેડૂતની વેદનાની વાત કરવા આવ્યો છું. જે રીસર્વે કરવામાં આવ્યું છે, જે સેટેલાઇટ સર્વે કરવામાં આવ્યું છે, ગુજરાતમાં એવો કોઈ ખેડૂત નહીં હોય કે જેની જમીનમાં વધઘટ ના આવી હોય. સાહેબ, એવું કયું કેવું સર્વે કર્યું તમે? ઉતારા તમારી જોડે હતા, જૂની નોંધો તમારી જોડે હતી, આખી ડોક્યુમેન્ટરી તમારી જોડે હતી, તો તમે સર્વે કઈ બાબતનું કર્યું? કઈ રીતનું સર્વે કર્યું? અને એ જ જમીન જો કદાચ મારી જમીનમાં વધારો આવી ગયો છે તો શું એ પાકિસ્તાનવાળા આવીને આપી ગયા હતા? શું મારી જમીનમાં ઘટાડો થયો છે તો ચીનવાળા લઈ ગયા કે બાંગ્લાદેશવાળા લઈ ગયા? જમીન તો ત્યાં જ છે, જગ્યા પણ તે જ છે, પણ વધઘટના નામે ડીએલઆર કચેરીમાં કેવા કેવા ધંધા થઈ રહ્યા છે બધી જ ખબર છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કેવા ધંધા થઈ રહ્યા છે એ ખબર છે. સાહેબ, દસ ગુઠ્ઠાનો વધારો આવ્યો હોય એ જમીન મારે સમતલ કરવી છે, ભાઈ ભાગે વેચણી કરવી છે, અથવા મારે કોઈ વેચાણથી આપવી છે કે ખરીદવી છે, તો સાહેબ મારે એ જમીન મુજબ બે લાખ રૂપિયાનો વ્યવહાર કરવો પડે ત્યારે મારી જમીન મૂળ સ્થિતિમાં આવે. સાહેબ, રીસર્વે માટે જે અરજી કરવામાં આવે છે તે રીસર્વે માટે ચાર ચાર મહિનાનું વેઇટિંગ હોય છે, ચાર મહિને આવે અને તો પણ ફરી જૈસે તે. સાહેબ, સ્થળ ઉપર જ જમીન નથી મળતી એમને, ઉતારામાં જ ખાલી મળે છે. સાહેબ, આ ધંધા કરવાનું બંધ કરી લો. જો જે ધોળા જબ્બા પહેરીને ફરે છે, કાળા ચશ્મા પહેરીને ફરે છે, એસી વાળી ગાડીઓમાં રવડે છે અને જે વીઆઈપી ઓફિસોમાં બેઠા છે, જે નેતાઓને, નેતાઓ નહીં કહું, નેતુડીઓને હું કહેવા માંગુ છું કે તમને ખેડૂતોનો અવાજ ક્યાંથી સંભળાય? ગાડીના કાચ બંધ છે સાહેબ, એમની વેદના ક્યાંથી દેખાય? આંખો પર ચશ્મા છે, તમારી ગાડીનો દરવાજો તો બંધ છે, તમારી ઓફિસના દરવાજા બંધ છે, તો ખેડૂતોની વેદના ક્યાંથી સંભળાશે? એક ખેડૂત એક નાનકડી નોંધ પડાવવા જાય છે પોતાની વારસાઈ માટેની, હયાતી માટેની, અને જો એક સામાન્ય ડોક્યુમેન્ટ ખૂટતું હોય ના મંજૂર કરવામાં આવે છે, કારણ કે એક હજારની પત્તી માટે ના મંજૂર કરવામાં આવે છે, ત્યાં પણ વ્યવહાર ચાલુ છે. અને એ ના મંજૂર નોંધ થાય તો પચીસ હજારનો ખર્ચો કરે ત્યારે પાંચમો અપીલ કરીને એ ખેડૂત પોતાની નોંધ મંજૂર કરાવી શકે છે. પાક ધિરાણ લેવા જાય છે તો ફાઇલ ચાર્જના નામે એને પાંચ થી દસ હજાર રૂપિયા લેવામાં આવે છે. તમે કયા હિતની વાત કરો છો? કયા ખેડૂત હિતની વાત કરો છો સાહેબ? ખેડૂતને તો કેટલા જણા ચોરી જાય છે, પક્ષી ખાય છે, નીલગાય ખાય છે, કાળો ભૂંડ ખાય છે, ધોળો ભૂંડ ખાય છે.
ખેડૂતના ભાજે કઈ બચતું નથી અને છેલ્લે કુદરત પણ એને છોડતું નથી, કુદરત પણ લઈ જાય છે. પાક નિષ્ફળ, દેવાદાર ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર. અને તમે એક હેક્ટરના નામે ચુમ્માળીસ હજાર રૂપિયા આલી. સાહેબ, એને બિયારણ લાખ રૂપિયાનું તો આવી છે, ચુમ્માળીસ હજાર ક્યાં જશે? ઉધારમાં લાવ્યો છે બિયારણ. તમારા ભાવ તો જોયા જ છે. ગંજ બજારમાં મગફળીઓ ભરાવા જાય તો કડદાના નામે લૂંટવામાં આવે. સાહેબ, ખેડૂતને કોઈ બાકાત જ નથી રાખતા લૂંટવાના નામે. અને તમે ખેડૂતના હિતની વાત કરો છો, તમે ચુમ્માળીસ હજાર રૂપિયો આપ્યું છે. સાહેબ, તમારા એક પ્રોગ્રામમાં બે લાખનો તો તમે તમારા નેતાઓ નાસ્તો જ આપોટી જાય છે. તમે ખેડૂત હિતની વાત કરો છો? સાહેબ, ખેડૂત વિરોધની વિરોધની સરકાર છે, પણ ખેડૂતની હાય તમને નહીં છોડે. તમે ખેડૂતના માટે ખેડૂત જે સંગઠનો ચલાવી રહી છે એમને પણ કહું છું, તમે ખેડૂતના હિત માટે જ તમે પ્રશ્નો નહીં પાડો અને તમારા ઘર ભરવા નીકળ્યા છો તો તમને પણ હાય લાગશે. જે ખેડૂતને લૂંટી રહ્યા છે તે તમામને હાય લાગશે સાહેબ. એ ખેડૂતની કાળી મજૂરી તો જુઓ સાહેબ. હું પણ ખેડૂત પુત્ર છું, મને ખબર છે મારા ફાધરની વેદના કઈ રીતે અમારો ઉછેર કર્યો છે. જો મારી જોડે ડીઆરઆર કચેરી હોય, પ્રાંત કચેરીના ઘણા બધા વીડિયો છે, જે વ્યવહારો થઈ રહ્યા છે એની પણ મારી જોડે કમ્પ્લેનો બહુ બધી આવી છે. તમે સુધરી જજો, બાકી આ બાબતે પણ ઉગ્ર આંદોલન થશે આવનાર સમયમાં. જય માતાજી, જય કિસાન.